રાજકોટની માનવ સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા શ્રી પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ચોવીસમાં વર્ષે અગિયાર કન્યાઓના સર્વ જ્ઞાતિઓના સમૂહ લગ્નનું આયોજન તારીખ એક ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યું છે અને તેમાં દીકરીઓને કરિયાવરમાં એકસો એક આઇટમ ભેટ આપવામાં આવશે. આ ફોર્મનું વિતરણ વહેલા તે પહેલાના ધોરણે સંસ્થાના કાર્યાલય શ્રી પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી પ્રગટ હનુમાનજી મંદિર, લક્ષ્મીવાડી, શેરી નંબર નવ, મિલપરા મેઇન રોડ ખાતે દરેક સમાજના ઈચ્છુક વ્યક્તિઓએ ફોર્મ મેળવી લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમની વિગતો આપવા શ્રી પ્રગટ ચેરિટેબલના આયોજકો સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા.
હું પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે છેલ્લા પચીસ વર્ષથી સેવા આપી રહ્યો છું. પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ચોવીસમા વર્ષે અગિયાર કન્યાઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેના ફોર્મ આજ સાંજથી જ અમારા કાર્યાલય શ્રી પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ, મિલપરા મેઇન રોડ ઉપરથી શરૂ કરવામાં આવશે. આ ફોર્મની અંદર મા બાપ વગરની દીકરીઓને પહેલાં ચાન્સ આપવામાં આવશે. ત્યારબાદ જરૂરિયાતમંદ, આર્થિક નબળા લોકોની દીકરીઓને ફોર્મ સ્વીકારવામાં આવશે. આ સમૂહ લગ્નમાં વર કન્યા બંને પક્ષના પચીસ પચીસ વ્યક્તિઓને ભોજન પ્રસાદના પાસ આપવામાં આવશે, તેમજ આ કન્યાઓને એકસો ને એકાવન આઇટમ કરિયાવર રૂપે ભેટ આપવામાં આવશે. તેમજ મિલપરા તથા લક્ષ્મીવાડી વિસ્તારના સર્વે ભાવિકો તથા રહેવાસીઓને મહાપ્રસાદમાં પધારવાનું હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે.